હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છીએ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે વિદ્યાસહાયક ભરતીની 1થી 5ના જે ભરતી છે એ ચાલી રહી છે, એની અંદર રોજે રોજ ઉમેદવારોને બોલાવવામાં આવે છે. તો 14 તારીખના રોજ 200 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા અને એ 200 ઉમેદવારોમાંથી 142 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે અને 58 જેટલા ઉમેદવારો આજે પણ ગેરહાજર રહ્યા છે. તો મિત્રો, આજના જે ઉમેદવારો 14 તારીખના 142એ જિલ્લા પસંદગી કરી છે અને 58 ઉમેદવારો એવા છે કે જેઓ આજે પણ ગેરહાજર રહ્યા છે. તો આજ તારીખ સુધી, એટલે કે જે તબક્કાઓ ચાલુ થયા છે ત્યાંથી લઈ અને 14 તારીખ સુધીના અંતે જે ઉમેદવારો હાજર રહ્યા છે તે બાદ જે ખાલી જગ્યાઓ રહી છે એ આપણે અહીંયા અંતે જોઈએ. તો જે કેટેગરી વાઇઝ જોઈએ તો જે ઓપન કેટેગરીની છે એની અંદર કુલ ખાલી જગ્યા બાકી રહી છે 2208. અનુસૂચિત જાતિ એસસી કેટેગરીની અંદર ખાલી જગ્યા વધી છે 236. અનુસૂચિત જનજાતિની અંદર એસટી કેટેગરીમાં 625 ઉમેદવારો હજી લેવાના બાકી છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ જે છે એની અંદર એસઈબીસી કેટેગરી છે તો એની અંદર 565 ઉમેદવારો હજી જિલ્લા પસંદગી કરવાના બાકી છે. ઈડબ્લ્યુએસની અંદર, એટલે કે આર્થિક રીતે નબળા વિભાગના ઉમેદવારો હજી ખાલી જગ્યાઓ છે 383 સીટ. આમ કરીને કુલ જો સીટ જોવા જઈએ તો 1થી 5ની અંદર 4117 સીટો જે છે એ હજી પણ ભરવાની બાકી છે, જે આવનાર દિવસોની અંદર ઉમેદવારોને બોલાવવામાં આવશે. અને આપણે વધુ જોઈએ કે આજ દિન સુધી કુલ કેટલી ખાલી જગ્યાઓ ભરાઈ છે 5000 વેકન્સીઓ હતી એની અંદરથી. તો તારીખ 5થી લઈને 14 તારીખ દરમિયાન જે 5000 જગ્યાઓ હતી એમાંથી 983 ઉમેદવારો જે છે એમને કેટેગરી અને જનરલ ઉમેદવારો થઈને 983 જગ્યાઓ જે છે એ જિલ્લા ફાળવણી થઈ ગઈ છે. બાકી જે વધતી 4117 સીટો, સોરી, 4017 સીટો જે બાકી છે એ 4017 સીટો આવનાર દિવસોની અંદર ભરવામાં આવશે. તો આ જે છે વિદ્યા સહાયક 1થી 5ની અંદર જિલ્લા પસંદગી ચાલી રહી છે અને આશા રાખીએ કે ઝડપી 1થી 8ની અંદર પણ આવી જ રીતે જિલ્લા પસંદગીનો કાર્યક્રમ ચાલુ થાય, જેથી કરીને જે ઉમેદવારો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તો એમની આતુરતાનો અંત આવે અને પોતાના સપનાનો જે નોકરી છે એ એમને ઝડપી મળી જાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. તો મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફરી એક વિનંતી કરીએ કે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.